સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં આવતું કામરેજ તાલુકાના કઠોર ગામમાં દૂષિત પાણી આવતા લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. છેલ્લા બે મહિના જેટલા સમયથી વલ્લભનગરમાં દૂષિત પાણી આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અહીં મનપા દ્વારા બોરિંગ મારફતે પાણી પહોંચાડાય છે. તંત્રના પાપે લોકો દૂષિત પાણી પીવા અને વાપરવા મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત કરવા અને છ થી સાત વખત પાણીના સેમ્પલો લેવાયા, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ નથી રહી તેવો સ્થાનિકો સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે.
અત્યાર સુધીમાં એસએમસીમાં, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી તો ચારથી પાંચ વખત અહીંયાથી સેમ્પલ લઈ ગયા છે, પણ તેનું હજુ સુધી કોઈ નિરાકરણ આવેલું નથી. અને આના કારણે જો ભવિષ્યમાં કોઈ રોગચાળો ફાટશે અને કોઈ ઝાડા ઉલટી ને એવું કંઈ થશે, તેના માટે કોણ જવાબદાર રહેશે? આગળ એક વખત લગભગ વર્ષ બે વર્ષ આગળ કઠોર વિવેકનગર કોલોની અંદર આવો જ પ્રોબ્લેમ બનેલો હતો, બેથી ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયેલું હતું. તો આના માટે કોઈ યોગ્ય કાર્યવાહી કરવા માટે વિનંતી છે, કારણ કે અહીંયાથી લગભગ સિત્તેરથી એંસી ઘરો.
એ બે ત્રણ મહિનાથી તકલીફ છે ને બધું ગંદુ પાણી આવે છે, ટાંકા બી ગંદુ પાણી આવે છે ને રોગચાળો ફેલાવો થાય એવો લાગે છે ને એટલું માટી જેવું જ પાણી આવે છે બી, એમાં બહુ જ ખરાબ, એટલું ખરાબ પાણી આવે છે ને ને સેમ્પલ મોકલાવ્યા, પાંચ છ સાત વારના સેમ્પલ મોકલાવ્યા, પણ હજુ કોઈ જવાબ નથી એનો. ને એસએમસી વાળાને કીધું છે પણ એસએમસી વાળા કંઈ જવાબ આપતા નથી.